જય ભીમ, જય ભીમ.
શું હાલે છે?
મેં કીધું આ કેમ જીગ્નેશભાઈ રાઠોડ Samajik karyakarta આમાં જોઈન્ટ કેમ નથી થતા?
આમાં શું છે, થોડુંક નેટવર્ક ના પ્રોબ્લેમ થી થોડુંક આ વરસાદ ને બધું ચાલુ છે અને થોડુંક આમાં સેટિંગ થતા થોડીક વાર લાગે.
હા, છે એવું જ ભાઈ, અત્યારે વરસાદી માહોલ છે અને બહુ નુકસાની થઈ છે ખેડૂત લોકોને.
તમારે કેવો વરસાદ છે?
વરસાદ બહુ હો ભાઈ.
ચાલુ છે એટલે.
હા, અત્યારે તો હું કઈ કામકાજ આપણે વેકેશન હાલે છે એટલે કઈ આમાં કેમ કોઈ જોડાતું નથી? એટલે અમારું કઈ ફરવા આ હું લોકોને કઉ છું કે અમારું કઈક નાના માણસો નું સાંભળવા આમાં જોડાવ તો ખરા.
હે? હા.
હમ. અમને જે કઈ બે વાતું જે કઈ આવડે છે અમે કરીશું તમ તારે, એના જોડાવ તો ખરા.
હમ. પબ્લિક જ રાખ્યો છે ને વિડીયો તો?
હા, વિડીયો પબ્લિક જ છે.
હજી કોઈને કોમેન્ટ આવી નથી, કોઈ લાઈક નથી આવી એટલે કહું.
પછી હવે જોઈ ઘડીક આપડે શું થાય છે, 1 મિનિટ 2 મિનિટ જેવું થઈ ગયું છે. એકાદા બે જોડાય કદાચ હુતા હોય અત્યારે, અને આપણે ચેનલ એટલી ગ્રો કરી નથી કે ઘાયઘા લોકો જોડાવા માંડે.
હું આજનું શું છે?
બસ આજની મજા મજા. આમાં જોડાતા કેમ નથી એ વાત છે. તમારે તો વિડીયો બરોબર.
પ્રાઇવેટ રાખ્યો છે તમે?
ના ના, પ્રાઇવેટ નો હોય તો તમારામાં કેમ આવે? આ જોડાણા જોડા આવ્યા આવ્યા આવ્યા, એક જણા આવ્યા.
અરે એમ નથી.
હાલો ભાઈ, કોમેન્ટ કરો એટલે અમને ખ્યાલ આવે કે આમાં ખરેખર અમારા વિડીયો પ્રાઇવેટ નથી ને, એમ પબ્લિક જ થઈ ગયો છે ને. એકાદી કોમેન્ટ કરો જે આવડે એ તમ તારે.
હમ. હું ઓલું કઈક આવ્યું તો કઈક વિડીયો આજે એક બે આવ્યા હતા, શું છે કાલનું કઈક?
હા, એ આવ્યા છે એમાં હવે સાગર રાઠોડે કંઈક કાલે ભુવાઓના વિડિયા મૂક્યા છે, ઓડિયો મૂક્યો છે, એને ચડાવ્યો છે.
હમ.
એ વિશે નાગદાન આહિરે બે ઓડિયા ચડાવ્યા છે.
હા.
હા, જોડાણા ભાઈ. હાલો, આપણી પબ્લિક જ છે, આપણે વાંધો નથી, બરોબર?
હા.
એટલે થોડું થોડું આપણે સેટિંગ ને એવું તો ફાવી ગયું છે, એટલે વાંધો નથી. લગભગ પબ્લિક જ થયું હતું એ. સાગર રાઠોડે પહેલે એક ભુવાનો કંઈક ઓડિયો મૂકેલો છે, એમાં કંઈક ભુવો છે એ કોકની છોકરીને ભગાડીને લઈ ગયો છે. હવે એ જે મૈત્રી કરાર થતા હોય, કોર્ટ મેરેજ થતા હોય, એ લોકો એવું ઓડિયામાં જણાવે છે કે એવું થઈ ગયું છે, પણ સાગર રાઠોડે કંઈક બધેને લાગુ પડે એવું કંઈક એમાં વર્તન કર્યું છે. એમાંથી નાગદાન આહિરે બે ઓડિયા ચડાવ્યા છે.
હા.
હમ. આપણે 7 જણા જોડાઈ ગયા છે, પણ કોમેન્ટ આમાં કોઈ કરતા નથી.
હા.
7 જણા.
પછી શું થયું? કઈ ફરિયાદ બરિયાદ કઈ થઈ એમાંથી, એવું કઈ હતું?
હવે એ વાતો આ નાગદાન આહિરે જે બીજો ઓડિયો મૂક્યો એમાં કે છે, ઓલા બેન સાથે વાત કરે છે, જે બેન વૈયા ગયા છે ને એની હારે જ વાત કરે છે કે તમે તમારી મંજૂરીથી બધું કરી લીધું હોય તો તમે કે આ વ્યક્તિ ઉપર ફરિયાદ કરી શકો. હવે ભાઈ, એ તો એમાં એવું છે કે આ આપણે અમુક વસ્તુના એવિડન્સ પુરાવા આપણી પાસે હોય તો આપણે કોકનું એવું બને ત્યાં સુધી સમાધાનનો પ્રયાસ કરે. આપણે એવી એટલું બધું મેટરની અંદર અંદર ન ઉતરવાનું હોય. તમે કાર્યકરપણું કરતા હો, પણ ખરેખર બહુ ધ્યાન રાખી અને આપણે બને ત્યાં સુધી કોઈ પણનું સમાધાન કરાવાય.
હમ.
આપણે જજ નથી કે આપણે નિર્ણય કરી શકીએ આ સાચું કે આ ખોટું.
હમ.
જિજ્ઞેશભાઈ,
હા,
આપણે એવું નક્કી ન કરી શકીએ, સમજ્યા, કે આ સાચું છે કે આ ખોટું છે.
હમ.
બરોબર. હા, તમે એમાં સમાધાન કરી શકો, કોઈ પણ વ્યક્તિને સમજાવી શકો. આવું બધું કાર્યકરનું કામકાજ આ હોય, એવિડન્સ પુરાવા એને મળે એટલે સમજાવવાની મહેનત કરે કે ભાઈ આવું ન કરાય ખરેખર, આમાં સમજી જાવ એમ.
હમ.
એને લઈને કંઈક ઓડિયોમાં બોલ્યા છે ભુવાને, હું બોલ્યા હોય અત્યારે તો એ હાલે છે. 2-3 જણાના ઓડિયો વિડીયો આવ્યા છે.
હમ. હમ.
2 થી 3 જણાના એવા ઓડિયો ચડ્યા છે.
હમ.
આ તો બધું કામકાજ ભાઈ સોશિયલ મીડિયાનું છે, આમાં બહુ ધ્યાન રાખ્યા જેવું છે. પણ બને ત્યાં સુધી દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ કાર્યકરપણું લઈને બેઠા હોય જિજ્ઞેશભાઈ, આજે તમને કોઈ ફોન આવે તો તમારી પાસે એવિડન્સ પુરાવો હોય તો તમે એમાં બને ત્યાં સુધી એનું સમાધાન ઉપર લઈ જઈ શકો એમ.
હમ.
બાકી તમે ન્યાય ને અન્યાય તમે ન કરી શકો કે આ તમે કર્યું એ અન્યાય છે ને આ લોકો કરે છે ન્યાય છે, એવું તો એને તમે સમાધાન.
એમ.
કેમ તમારે વિડીયો છોટી જાય છે? કવરેજ ઓછું છે એ બધું?
કવરેજ ઓછું આવતું હોય છે, ચોટે છે.
ના, હવે રેડી આવી ગયું તો.
ઠેક ઠેક. વિજયભાઈ સાદિયાને ફોન કર્યો હતો, પણ હવે વિજયભાઈ સાદિયા કે મહેમાન છે અને એવું બધું છે કે.
હા.
હાંજે આપણે લાઈવમાં જીતિયાભાઈ નિલેશ આવ્યા હતા વડોદરાથી.
હા.
આપણે એવું નક્કી કર્યું છે કે હવે આપણે લાઈવમાં થોડું થોડું 15-20 મિનિટ, અડધો કલાક કાયમિકની માટે થોડું થોડું લાઈવ કરતા રહેવું.
હમ.
બરોબર. અને જે લોકોને આપણી ચેનલમાં કે આપણે લાઈવમાં આવવું હોય એને છૂટ છે.
હમ.
કોઈ ડિબેટ કરવી હોય, કોઈ ચર્ચા કરવી હોય, કોઈ કામથી કઈ ચર્ચા કરવી હોય તો તમ તારે આપણા નંબર છે 9510847142. આ નંબર ઉપર ફોન કરી અને આપણે એને લાઈવમાં જો જોડાવવું હોય અને થોડા ઘણી કાંઈ જે એને ડિબેટ આવડતી હોય, કોઈ મહાપુરુષોની એને ચર્ચા આવડતી હોય તો તમ તારે આપણી હારે જોડાય અને આપણી ચેનલમાં ડિબેટ કરે, જેનાથી લોકો સુધી વિચાર પૂગે, લોકોમાં જાગૃતતા આવે. તો આપણે એને પેલા ફોન કરે, નંબર છે આપણા 9510847142, કે ભાઈ મારે તમારે લાઈવમાં આવવું છે, તો તમ તારે તમારું બધાનું સ્વાગત છે.
હમ.
અને આવી અને થોડીક તમ તારે તમારા વિચારે રજૂ કરો કે ખરેખર પબ્લિકને જાગૃત થવાની જરૂર છે, શિક્ષણ બાજુ વળવાની જરૂર છે, આવી બધી ચર્ચા કરો. આ નંબર ઉપર તમે ફોન કરો એટલે હું તમને વોટ્સએપમાં લિંક નાખી દઉં. લિંકથી તમે મારી.
જનજાગૃતિ સેવા.
હે ભાઈ?
જનજાગૃતિ સેવા.
હા, જનજાગૃતિ છે ભાઈ. તમારા વિચાર રજૂ કરો, તમારો વિચાર ખરેખર અત્યારે આ 2025માં જો ક્યાંક ને ક્યાંક લોકોને છેતરપિંડીમાં કે એ રીતના ભોળવી દેવામાં.
અત્યારે એમાં એવું છે ભાઈ બેચરભાઈ, તમે જે મોમેડો લાવો બાબા સાહેબ ની અને જનજાગૃતતાની વાતો કરો અને વિડીયો મૂકો, લાઈવ કરો, બધાને મદદ કરો, પણ અમુક સારું વસ્તુ તમે મૂકો ને તો પબ્લિક નથી સારું લાગતું, સમજ્યા?
હમ.
કારણ કે એમાં શું ધબધબાટી હોય, ઓલાને કાપી નાખ્યા, ઓલાને તોડી નાખ્યા, અને ઓલાએ આમ કહી દીધું, ઓલાએ આમ કહી દીધું, ઓલાએ પૂરા ભુવાનો વિરોધ કર્યો, ઓલાએ માતાજીનો વિરોધ કર્યો. ક્યાં પોઈન્ટ ગોતવાની વાત છે બધી.
આગળ આજ લાઈવમાં આપણે બાંધતા હોય ને એટલે જોજો, અત્યારે આ 3 લોકો જોડાણા છે ને એની જગ્યાએ 300 હોય.
સાચી વાત છે, સાચી વાત.
એટલે હું છે મજા એમાં છે, પણ ખરેખર તમારે કોઈ ઝઘડો કરવામાં, કોઈને નીચો દેખાડવામાં મજા નથી. બધા ભારતમાં એક સમાન છે. હું કે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણના રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એને બધેને હક અધિકાર, બધીને એક સમાન સન્માન રાખવાનું બંધારણમાં બધાને જોગવાઈ છે, બધીને એક સમાન કર્યા છે.
હા. એક સમાનતા રાખ્યા, બધાને એક સમાન કર્યા, કોઈ ઊંચો નહીં નીચો નહીં, બધાને એક સમાનતાનો હક આપેલો છે.
હા,
બધાને હરખો જ કાયદો લાગુ પડે.
માનવ હમ હમ હમ. એટલે આવી વાતોમાં કદાચ ને હાલો લોકોને ઓછી રસ હોય, પણ ખરેખર તમને કાયમ આ જ વાતો લાગવાની છે.
ના ના, એ તો બરોબર છે.
કાયમ તમને મહાપુરુષોના જે કઈ જ્ઞાન છે, મહાપુરુષોએ જે જે તમારા માટે મહેનત ને બલિદાન દીધા છે, એ જ તમને કાયમ લાગવાનું, ના કા કોઈનો ઝઘડો. તો કોઈના ઝઘડા હાલતા હોય તમે કદાચ ને એમાં રસ ધરાવો તો એમાં કઈ આ આગળ જો આમાં ખોટા ફાંકા મારવાનું ચાલુ કરો તમે લાઈન તમારે જોજો એ ઢગલા થાય.
હમ.
હું કે
ઉપડી જાય, ઉપડી જાય.
જે કઈ છે એ જ છે. તમે આગળ લોભ લાલચ આપો લોકોને આમાંથી, અમે તમને કરોડોના ઢગલા કરી દેવું, તમારે જે કામ હોય તમે તારે આવી જજો, પણ આપણે કીધે થાતું કાંઈ ન હોય, પણ એમાં લોકો જો આપણી તો એક જ વાત છે જિજ્ઞેશભાઈ, કે બને ત્યાં સુધી સાવધાન રહેવું, તમારા બાળકોને ભણાવજો.
હમ. હમ. હા. અને આગળ વધો, સારો બિઝનેસ કરો, ધંધો કરો.
બસ શિક્ષણથી આગળ વધો, બાકી બધું ભૂલી જજો. હું આજે તમારા છોકરાઓમાં શિક્ષણ ઈ છે તો
હમ. શિક્ષણ શિક્ષણ નું દૂધ જે પીએગા એ દાડેગા.
वो दहाड़ेगा, वो शेरनी का दूध है जो पिएगा वो दहाड़।
બાકી માણસ નાનો હોય કે મોટો હોય કે ઉંમર લાયક હોય, બાકી શિક્ષિત હોય તો એ બધા હજાર માણાની વચ્ચે ગમે એ ધબધબાટી બોલાવી શકે, કારણ કે આવડવું જોઈએ ને બાપા.
હમ. હા, બરોબર. હમ હમ.
બરોબર. કઈ આપડે શિક્ષિત ન હોય, અભણ હોય તો બોલવું હોય તો હું ન બોલી શકીએ. આપણું પોતાનું નામે આપણે ન આપી શકીએ.
હા, નો આપી શકીએ.
તો
એટલે હવે ઈ ઓડિયા વિડિયા બે ત્રણ ચડ્યા તો છે હવે, જે કઈક ભુવાના પડદા ફાસમાં ને કઈક છોકરી ઉપાડી હતી એવું બધી ચર્ચા ઓડિયા વિડિયામાં, સાગરના ઓડિયામાં હાલે છે.
હમ.
હવે શું થાય, જો કે આપણે એમાં આપણે જ કઈ જાણતા નથી. ફોન બોન એના આવ્યા હોય ને ફોન એને એકબીજાને ફોન કરેલા છે, હવે શું થાય એમાં.
હમ.
પોતે તો કાર્યકર છે, લગભગ એને કોઈની જરૂર તો ન પડે. હું
હે?
કાર્યકરને પોતે તો કાર્યકર છે, એટલે એને જે કઈ કર્યું હોય વિચારીને કર્યું હોય. આમાં
એ તો વિડીયો મેં એમ કેતો હતો ઈ કે મારી માથે ઈ કે ફરિયાદ કરી નાખો ઈ કે.
હમ.
ના ના, આપડે કોઈને લાગણી દુભાય એવું ન કરાય એમ.
બસ બસ બસ, વાત આખી ઈ છે. તમે જે કઈ મિશન હોય, તમારું જે કઈ સોશિયલ મીડિયામાં કામ હોય, એમાં કોઈ પણ ઓલું થાય એવું ન થવું જોઈએ.
કોઈ બદનામ થાય.
અને થવું જોઈએ કદાચ કદાચ
મારે બેસરભાઈ ઘણા બધા ફોન આવે છે, પણ આપડે નથી ડિબેટો ચડાવતા.
કદાચ ને તમને ખ્યાલ હોય કે એ વાતનો કઈ તમને એનો ખ્યાલ હોવો જોઈએ. તમે જે બોલો છો ને એનો તમને ખરેખર ખ્યાલ હોવો જોઈએ એમ.
પછી એમાં ગેંગે ફેફે થાય નો હાલે.
હમ.
આમાં ગેંગે ફેફે થવા માંડે.
સાચી વાત છે.
આજે જીતિયાભાઈ આપણી હારે વાત કરી, 41 મિનિટ સુધી અમારે લાઈવ હાલ્યું હતું.
હા.
હા, બહુ સરસ વાત કરી. અને આપણે હવે રોજના માટે તો ન કહી શકીએ, પણ કદાચ ને થાય હોતે, પણ અઠવાડિયામાં 3 થી 4 દિવસ તો આપણે લાઈવ કરીશું જ. જે 20 મિનિટ હોય, અડધી કલાક હોય, એ રીતનું આપણે લાઈવ કરીશું. અને જે લોકોને જોડાવવું હોય આપણા લાઈવમાં, તમ તારે એને છૂટ છે, એના વિચાર રજૂ કરી શકે. કોઈ કાંઈ સામાજિક કામ કરતા હોય, કોઈ કદાચ
બોલવું હોય બોલી શકો આમાં સોશિયલ મીડિયાની અંદર.
બસ બસ, કોઈ સામાજિક કામ કરતા હોય, કોઈ સેવાનું કામ કરતા હોય તો બસ બસ, આપણા નંબર છે 9510847142.
જેટલું આવડે એટલું બોલો.
આ નંબરમાં મને ફોન કરજો એટલે હું તમને વોટ્સએપમાં લિંક મોકલાય. લિંક તમે ખોલશો એટલે તમે મારા લાઈવમાં જોડાહો અને તમે તમારા વિચાર રજૂ કરો કે ભાઈ અમે સેવાનું કામ કરી છીએ, તો એનાથી 5 જણામાં મેસેજ જાય કે ભાઈ આ ભાઈ સેવા કરે છે તો આપણે એટલી નહીં તો થોડા ઘણી કરી.
હમ.
શું કે ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પારો બંધાય.
હમ.
એટલે વાત બધી ઈ છે. તમ આપણા લાઈવમાં જોડાવાના બધાને છૂટ છે, પણ સારી ડિબેટથી જોડાઈ જાવ ભાઈ. કોઈને ઝઘડા કે કોઈનું અપમાન કરવું કે એ ડિબેટ આપણે આપણી લાઈવમાં કરતા નથી. આપણી ડિબેટમાં જોડાવવું હોય તો ફક્ત ને ફક્ત કોઈ સારો વિચાર રજૂ કરવો હોય તો જ. બાકી ઓલો આવું કામ કરે છે, ઓલો આવું કામ કરે છે, પોતપોતાના વિચાર, પોતપોતાના સંસ્કાર જે કરતા હોય એ બધા સ્વતંત્ર છે. આપણે કોઈને કઈ ન કહી શકીએ, પણ આપણી ચેનલમાં તમારે લાઈવ થવું હોય તો તમારે સારો વિચાર છે, કોઈ તમે સેવાનું કામ કરો છો, કોઈ સામાજિક કામ કરો છો, કોઈ મુવમેન્ટ હકાલો છો, તો એ તમ તારે આમાં રજૂ થઈને તમે રજૂ કરો વાતચીત કે યુવાનોમાં ખરેખર આ જાગૃતતાની જરૂર છે, યુવાનોમાં વ્યસન મૂકવાની જરૂર છે, યુવાનોમાં ગામડે ગામડે ક્યાંક ને ક્યાંક કોઈ એવા કામ હોય એ ખરેખર કરવાની જરૂર છે. તો કોઈ બુદ્ધિશાળી માણસ હોય કે વર્ષોથી જે કામ કરતા હોય તો આપણા લાઈવમાં જોડાય અને એનો વિચાર રજૂ કરે, જેનાથી એ વિચાર છે એ કોઈક 5 જણાના મગજમાં જાય અને એ કામ થવા માંડે તો એ બહુ મોટી વાત છે જિજ્ઞેશભાઈ.
હા.
હા, એટલે આપણા લાઈવમાં ખાલી પછી કોઈ ભાઈ કોઈ ખોટો વિવાદ નથી. શું કે આપણે વિવાદમાં કોઈને પડવા નથી માંગતા કે વિવાદ કર્યામાં ભાઈ કાંઈ નથી થવાનું, એ આપણી જ નુકસાનીઓ છે. વિવાદ કરવો એ આપણી જ નુકસાની છે.
હા.
એટલે ખોટો વિવાદ નહીં, કદાચ ને કઈ બોલે તો હા ભાઈ કે તમે સાચા અમે ખોટા.
હા.
બાકી વિવાદમાં આપણે પડવા માંગતા નથી. આપણે બસ ફક્ત ને ફક્ત એવું કોઈનો સારો વિચાર હોય તો તમે તારે મને ફોન કરજો. હજી એકવાર મારો નંબર બોલું છું, 9510847142. આ મારો મોબાઈલ નંબર છે. આમાં તમે તારે ગમે ત્યારે કોઈ પણ મારી લાઈવમાં આવવું હોય તો મને ફોન કરજો, એટલે હું તમારા નંબર સેવ કરીને તમારા વોટ્સએપ ઉપર હું તમને લિંક મોકલાઈ. એ લિંક તમારે ખોલવાની રહે એટલે તમે મારા લાઈવમાં જોઈન્ટ થઈ શકશો. અત્યારે જીગ્નેશભાઈ રાઠોડ ત્યાં
જુનાગઢમાં બહુ વરસાદ છે
હા, જુનાગઢમાં ભાઈ વરસાદ છે, નુકસાની થઈ છે અહીંયા જાજી, ખેડૂત લોકોને બહુ નુકસાની થઈ છે.
ખેડૂતને 25 કરોડ ને ઓફર આપી હો.
માંડવી.
25 કરોડ આવ્યા સરકારમાંથી, જે જેનું નુકસાન થયું છે ને એ ખેડૂતોને વળતર દેવાનું.
હમ હમ હમ. હા, પણ એ સરકાર ભાઈ ખેડૂતોને થોડીક મદદ કરે તો સારું. શું કે આ જે કઈ થયું છે, આ જે કઈ આપદા આવી છે ખેડૂતો ઉપર, એ શું છે, 4-4 મહિના માણાએ મહેનત કરી હોય અને છેલ્લે માલ તૈયાર થવા આવે ને આ રીતનું, આ તો પ્રકૃતિ છે ભાઈ. શું કે વરસાદ જે કઈ માવઠું આ થયું છે, 4-5 દિવસથી આ માહોલ હાલે છે માવઠાનો, એમાં ઝાઝુ નુકસાન થયું ખેડૂત લોકોને. તો ખરેખર
આમાં એવું નાનું ખેડૂત હોય ને ભાઈ, આમાં મરી જાય સમજ્યા?
હા, નાના માણસો, અરે
એક તો માંડ માંડ કર્યું હોય, મહેનત કરી
નુકસાની બધે ને છે ને,
અને પછી આવી રીતે આફત આવે કુદરતી. એટલે
મજૂરોને એટલી નુકસાની, આમાં કઈ કોઈ કામે ન જઈ શકે, કઈ બીજું ન થઈ શકે, એટલે આવું બધું થાય. પણ ખરેખર સરકારને એક વિનંતી કે આમાં ખરેખર ખેડૂત લોકોને આમાં એની થોડુંક એનું વળતર એને મળવું જોઈએ એમ. હું એમ કઉ છું થોડુંક નહીં પણ વળતર એને મળી જવું જોઈએ એમ ભાઈ.
25 કરોડ આપ્યા
હું બહુ મહેનત કરતા હોય ભાઈ.
સરકારમાંથી, 25 કરોડ આપ્યા.
હા, બસ બસ, ખેડૂતોને એનું વળતર મળવું જોઈએ જે કઈ નુકસાન થઈ છે. હું મગફળી છે, અત્યારે કપાસ છે ભાઈ, જાજી વક્ષુમાં ડુંગળીયું છે, બહુ નુકસાની થઈ છે ભાઈ. માણા રોય છે બિચારા, શું કરે ભાઈ.
સાચી વાત છે.
ભલે સારું, હાલો જિજ્ઞેશભાઈ, જય ભીમ.
આપડે
અને તમે લાઈવ કરો તમ તારે આજ સાંજે એવું લાગે તો.
આ વિજયભાઈ આવ્યા, વિજયભાઈ આવ્યા કરું છું ખમો.
ઓહો, જય ભીમ વિજયભાઈ સાદિયા, જય ભીમ, જય સંવિધાન. વિજયભાઈ, મેં આગળ ફોન કર્યો વિજયભાઈને તો વિજયભાઈ કે મારે મહેમાન આવ્યા છે અને હું ઘરે જ આવું છું, એટલે એ કે આપણે નકર વિજયભાઈને મારા લાઈવમાં લેવા હતા, પણ વિજયભાઈને મહેમાન આવી ગયા છે ભાઈ. જય ભીમ વિજયભાઈ. એટલે વિજયભાઈ સાદિયા આપણે ભાણવડ તાલુકો અને દેવભૂમિ દ્વારકા અને આંબેડી ગામના વિજયભાઈ સાદિયા, જે એવું સારું કામ કરે છે, પોતે ઘરની પરવા કર્યા વિના સમાજ માટે થોડોક એટલો બધો ટાઈમ આપે છે જેટલો અમે નથી આપી શકતા.
આપડે સાચી વાત છે.
નથી સોશિયલ મીડિયામાં એની કોઈ ચેનલ હાલતી, હાવ બિનસ્વાર્થ કામ એમ. ગમે ત્યાં 200 કિલોમીટર જવું હોય, 500 કિલોમીટર જવું હોય, 1000 કિલોમીટર જવું હોય, પણ વિજયભાઈ સાદિયા એ જગ્યાએ પૂગે છે.
હા,
અને એક દી રોકાવાનું થાય, બે દી રોકાવાનું થાય અથવા 5 દી રોકાવાનું થાય, પણ વિજયભાઈ સાદિયાનો બહુ સમાજમાં ખરેખર આવા લોકો
ઘરની પરવા કર્યા વગરના.
બસ બસ બસ.
ઘરનું જોયા વગર બધે સમાજમાં ધ્યાન આપે છે, સારું કહેવાય.
ધ્યાન આપે વિજયભાઈ સાદિયાને ખરેખર બહુ ધન્યવાદ છે. હું કે આવા જ લોકોથી, આવા લોકોની વાત આપણે નહીં કરી, આવા લોકોનો વિચાર લાઈવમાં નહીં બોલી તો ખરેખર ઈ
ના, આવા લોકોને બિરદાવવા જોઈએ.
હા, એને બિરદાવવા જોઈએ. એનું કારણ છે કે એનાથી 5 લોકો બીજા એમ થાય કે ના ભાઈ, જો ઈ વ્યક્તિ જો એટલું કરી શકતા હોય તો આપણે એનું 5% કરી હાલો. એટલે આવું બધું છે ભાઈ. એટલે વિજયભાઈ સાદિયાના તો મહેમાન છે અત્યારે, પણ વિજયભાઈ જય ભીમ, નમો બુદ્ધાય ભાઈ.
આપણે બેચરભાઈ,
અને હા ભાઈ.
જુનાગઢ નું બહુ આવે સમાચારમાં, વરસાદ બધું વધારે છે તમારે?
નહીં, આ બાજુ વરસાદ એટલે કે માવઠા થયા ભાઈ, કાયમિક માટે રેડા ને એવું ચાલુ છે. બહુ એવો વરસાદ નથી કે કોઈ 2-3 ઇંચ વરસાદ અહીંયા અમારા ગામની અંદર નથી.
કેમ અત્યારે ત્યાંથી ગિરનાર દેખાય છે કે વાદળા આડે આવી ગયા?
પછી નો આપણને ખ્યાલ નથી. નહીં, એ 4-5 દી થયા એના દર્શન નથી થયા ભાઈ.
એવું એમ?
હા, 5 દિવસ થયા એ દર્શન નથી થયા.
હા હા.
હું કે હજી 2-3 દી તો કદાચ ના.
પરિક્રમા ઓલા માણસો અંદર ગયા હોય ને ઘાટડિયું લઈને,
પહેલી તારીખે ચાલુ થાય છે પરિક્રમા, પણ આમાં હવે એવું છે ભાઈ કે અત્યારે તો ત્યાં શું છે કે તો જંગલ વિસ્તાર.
એમાં એવું છે, પરિક્રમાની અંદર જે ઓલા માણસો બધા આટલે લઈને બધા બધી વસ્તુ ત્યાં અંદર પાણી બહુ ભરાઈ ગયું છે અને માણસો રેસ્ક્યુ કર્યા પોલીસ વાળાએ, તંત્ર બધાને બહાર કાઢવામાં આવ્યા છે.
હમ હમ હમ. ગિરનારમાં ગિરનાર ગિરનારમાં વરસાદ પડ્યો હોય, હા, એ 100% ગિરનારમાં વરસાદ પડ્યો હોય, સમજ્યા? સારું હાલો જિજ્ઞેશભાઈ.
તો ઓણ તો કેમ થાય?
હે ભાઈ,
ઓણ હું ગિરનારમાં બધું કેમ થાય કહું છું?
હવે કેમ થાય કેમ ખબર ભાઈ, એમાં આપડે કઈ નો કઈ હંગી.
વરસાદ રહી જશે?
હે,
વરસાદ રહી જાય કહું છું.
વરસાદ હજી 2-3 દી તો ભાઈ છે જ લગભગ, બે દી 3 દી તો પાકું છું કે આપડે આ વાતાવરણ જોતા જ એવું લાગે કે આ જટ દઈને હટે નહીં, હજી 2-3 દી તો પાકું એમ.
હા હા.
સારું હાલો, હવે આપણે લાઈવ ના વિરામ આપી અને તમારો આભાર કે લાઈવમાં આવ્યા ભાઈ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાલો, જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.